જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે અહીં ફ્રી. અને આજની રસોઈમાં આજે આપણે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક ને રોટીને એવું બનાવવું છે. કેરીનો રસ બનાવો તો પણ બેન અમારા ના પાડે છે કે રસ નથી ભાવતો, એમને એમ કેરી ખાશું એ કે, એટલે એવું બધું છે. એટલે એવું બધું હાલ અત્યારે કરવા માંડીએ. અને બચ્ચો હમણાં છોકરાઓને નવરાવી ધોવરાવીને તૈયાર કર્યા છે અને બધું કામકાજ થઈ ગયું છે. તો હવે મંડી રસોઈની તૈયારી કરવા, એટલે થઈ જાય રસોઈ. હલો, ભાજી કોન ખાવા? કાલાવાડના અને વરુડીના પ્રખ્યાત ભાજી કોન ખાવા. યા અસલ છે, મીઠું છે ભાઈયું.
ખા તું હે? હું ખા? હું ખા હે? હું ખા? મમ ખા. ઊભો ખા. હું ખા? હમ જોત ખરી આ કેમ ખાઈ તો જો. જો મારા દિવ્યો બેન ઉઠીને પાછો મોબાઈલ લેવો. જોત ખરી, રોવે ઈ તો જો, રોવે ઈ તો જો. હે જો તો ખરી આ ના પપ્પા કરી મોબાઈલ ચાલો.
દે ભાઈને મોબાઈલ દે.
અને જો તો ખરી અમે.
વિડીયો ઉતારે સમજો. વિડીયોમાં તો તમે બધા ફેમસ થો.
વિડીયોમાં તો નંબર આવે અમારે. વિડીયોમાં તો અમારો નંબર આવે.
વિડીયોમાં તો બધા ફેમસ થો.
હા.
કેવો ઉતારતી હતી બસ.
મમ્મા દઈ દે ને, ઉતારવા દે ને.
ઊભો રહી દો હો.
પાવ ને ગોટાળો ને ખાવા માંડ્યા છે તે. એ દિલુ, હું ખાશો?
ગોતા.
જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બચ્ચો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. બપોરની રસોઈમાં રીંગણાનું શાક, રોટલી ને એવું બધું બનાવ્યું હતું અને બનાવી લીધું છે. અને બચ્ચો શાક માર્કેટે હમણાં ગઈ હતી તો શાકભાજી બધું લઈ આવી છું, કેરી, ચીકુ અને એવું બધું ફ્રૂટમાં પણ લેતી આવી છું. થોડોક નાસ્તો લઈ આવી છું. અને આ ઢીંગલા બધા જો તડબડાટી બોલાવે છે, તો હમણાં એમને પણ નાસ્તો કરાવ્યો છે. ને આજે આવે છે મહેમાન, એટલે કે થાનથી અમારા માસીજી આવે છે, એમના દીકરા ને વહુની બધા આવે છે અટલ સરોવર ફરવા. તો ફરી અને પછી અહીંયા આવવાના છે. તો અમે બનાવી છીએ રસોઈ. તો હાલો રસોઈ બનાવવા માંડીએ. અમારા રમીલાબેન પણ મદદ કરે છે. હું થોડુંક કરવા લાગું ને થોડુંક એ કરે, તો બે થઈને થઈ જાય. અને છોકરાઓને બસ જો મારા બાપુ આવ્યા છે ને તો એ રમાડે છે, તો એ બધું હાલે છે. તો હાલો કામકાજ કરવા માંડીએ.
હેલો, સરસ મજાનું બનવા માંડ્યું છે સાપડી ઊંધિયું. જો મિત્રો, જોતા જ મન થઈ જાય છે ને ખાવાનું. આવી જાવ, આવી જાવ. જો આ ઊંધિયું બનાવ્યું, સાપડી હજી તરાય છે, સલાડ સુધારવાનું બાકી પડ્યું છે અને ગુલાબજામ તૈયાર લાવ્યા છે, એટલે મજા મજા કરવાની છે. દીવું પાસે છે.
છોકરા, જો મહેમાન આવ્યા.
આવો આવો.
અંદર આપવા દે.
હા, હું આટો મારવા આવી એમ અમારે જ્યાં મેળ આવે ત્યારે આવતું રહેવાનું.
સારું.
આવો.
હા, આવ્યા. જય શ્રી કૃષ્ણ. એ ભૂત તો કાઢ ભાઈ.
ભલે ને આ એમ જ છે.
જય શ્રી કૃષ્ણ. હારું ને? હા, જય શ્રી કૃષ્ણ.
આમ જો ભાઈ આવ્યો દીવ.
એ
જો ભાઈ આવ્યો જો.
આમ જો બાબુ.
કે બાબુ ઊભો થઈ જા, ઊભો થઈ જા. રામ રામ કરીએ. એ રામ રામ કરી આવો, જાઓ. રામ રામ. જો નાની માં આવ્યા.
એ અહીંયા આવતા રે.
ઊભો રહેજો હો, જરીક યાર.
કેવો ભાઈડો કેવો? આમાં નથી તમે ક્યાં?
વાઈટો તો હે.
તાર નામ
અટાણે તો અજાણ્યું લાગે એમ નહીં બોલે, પણ થોડુંક જાણીતું થઈ જાય તો વાયડા થઈ જાવ.
તાર નામ અહીંયા આવતો રે.
બાબુ અહીંયા.
હા.
સારું ને?
તું અહીંયા આય, મહેમાન આવ્યા.
બેહો માસી.
લાગી દે, લાગી દે, એમાં લાગી દે, બોલો રે.
બેહી જાય એમાં. બેહું હે?
એ.
હાલ આ સાઈડ આવ, મમ્મી બેહાડે. અહીંયા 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 બેસાડ, અહીંયા.
ના.
અહીંયા બાબુ.
પડી જતો ન. પૈસા કાયમ કરે. સારું છે ને? શું કરો અંજુ ને બધાય?
અને મજા કરે.
આટો દેવા આવ્યા, આટો દેવા.
લે હાલો, મારે ભેગા, મારે કાલે જવાનું જ છે.
મામાને નને ફોન આવ્યો તો ઈ રાંદલ કથા કરે અહીંયા બાપુ એકલા જાય પછી.
ખબર.
હા, કાલ કાલ કરે. રવિવારે કરવા નતા ત્યાં કોક ઓફ થઈ ગયું ને એમાં પછી ન કર્યા.
હા, રવિવાર ફોન હતો અમારો.
હા, પછી કેન્સલ કર્યું એ કે.
તો આરામ કરી કીધું.
હા, અહીંયા મૂકી દે, મારો દીકરો મૂકી દે.
એને ડીશમાં લઈ આવી ને એટલે પાણી પીવું છે. લે, ડીશમાં મૂકીને દઉં. આમ જો, ડીશમાં મૂકીને દઉં હો. હાલે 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 હાલે, ડીશમાં દઉં લે.
એવા
એમ ના કરે.
પીવું વધારે પાણી હો.
ના ના.
તમારે પીવું વિનોદભાઈ પાણી વધારે? જોઈ આસની આટલું દીધું તો લઈ. દરવાજો બંધ ના કરજે ભાઈ, નો થઈ જાય. રામ રામ કરો, રામ રામ કરો વીરુ. રામ રામ કરો જી. રામ
મારી એક તો કેટલી ભાઈ?
આમ આમ થઈ જાય. પેલા મોટા કરો પછી રામ રામ કરો. એને કરવાનું
મારે આરામ ના કર્યા.
જા, ઓલા ભાઈ એને કરી આવ્યો. અહીંયા એમ જ હાલે હમણાં હમણાં એમ જ હાલે. અરે એટલું ઊંચું મૂકી મૂકીને થાકી ગયા. કંઈક કંઈક પાડીને બેઠા. એટલે તો કંઈક કંઈક પાડીને બેઠા ને પછી. હજી ઓલી બોલાવે પાછા બી થઈ ગઈ. આને કાંટો ઈ ક્યાં ગઈ?
ઈમાં વઈ ગઈ, એને હરમ આવે, હવે નથી આવતી.
એવું હે?
એ બાજુ બરોબર હે.
એને જ હાટુ ગઈ આ હલવો.
વાત કરવાનું છે. હા.
એ બહુ કાંઈ ના કરજો એટલી બધી.
કઈ કાંઈ નથી કરી.
હું જોઈ?
નીચે કોઈ નથી.
આવે છે દીદી, હા બેઠી. દીદી બેઠી ને ત્યાં બેઠી છે.
આ લીધો ને તમે? આ લીધો ને તમે?
હા, આ મકાન લીધું.
સારું, અસલ છે આમ તો.
હા, એટલે અમારે છોકરી સમાવેશ થઈ જાય એટલે હે.
હા, તે ઘણા.
એટલે કહું એટલે હે, આમ બહુ વધારે નથી.
હા, અસલ છે.
આમ ફરતા અને આમ.
ફ્લેટમાં ઉપાધિ નહીં ને આમ.
હા.
બીક નહીં એકલા હોય તો.
હા, આમાં એકલામાં બીક.
એક જ હોય એટલે ઉપાધિ ના.
તમે વાંચો ને?
ભાવનગર.
ભાવનગર. એક ફેર હું આવી હતી પણ ખબર ના હોય ને કે ક્યાં છે.
હોય તો ફોન કર્યો હોય તો ખબર પડે.
ઓલા મેલડીમાં નહીં, ઓલા ખોડિયારમાં મંદિરની.
એ અહીંયાથી તો 10 કિલોમીટર અમારું ઘર છે રાજપરા.
હા, રાજપરા.
રાજપરા, હા.
ઘરથી તો દસય નો જાય.
હા.
અહીંયા આવ્યા હતા અમે.
તો અહીંયા હાવ પાસે જ હતું, હોય નહીં ફોન કરી.
પણ એટલે પણ તોય બીજા ભેગા હોય ને પછી ના આવે ને.
એ ભલે ન હોય કે ચા પાણી પી એટલી વાર તો રહેવાય.
પાડોશી બધા ભેગા હોય ને, તો પાડોશી ભેગા હોય ને એટલે ના આવે.
બાઈ બાઈ એવી છે.
બાઈ બાઈ પાડાની બધી ત્યાં.
ત્યાં મામા કે મારા કપડા બનાવવાના હતા, મંગાવવાના હતા.
હા, મને કહેતા હતા.
કીધું તું તમે? હે?
તો જવાનું નહોતું એવું કે પણ મારા બાપા.
દાટી આવશે બીજું શું?
હા.
આ કેવાના વાસણ?
ટાટા.
એ તારી દીદી રોવે ભાઈ, તારી દીદી રોવે, આવતો રે માં.
હાય લીજીએ તને બાર કે જા તું સડી જા.
તો જાવું.
જાઓ બધા મામાને ઘેર રોકાઈ આવો.
આવું બેન તારે.
હા, લઈ લો લઈ લો, આવતો રે ભાઈ, આવતો રે, તારી દીદી રોવે, હાલ.
ઇન ન થાવું. ટાટા.
હા, પણ લઈ લો, ઈ ક્યાંય નહીં લઈને વહી જાય ગાંધીની.
હાલો, મેંગો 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 પીવા, મેંગો સોડા.